નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો ફાસ્ટ બોડેલી ન્યૂઝ. છોટાઉદેપુર એસ,પીની અધ્યક્ષતામાં બોડેલી નગરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. બોડેલી નગરમાં વિવિધ વિસ્તારોમાં છોટાઉદેપુર એસપી ઇમ્તિયાઝ શેખ સાહેબની અધ્યક્ષતામાં રામજી મંદિરથી બોડેલી નગરના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આગામી આવી રહેલા રામનવમી તહેવારને લઈ બોડેલી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. તેના ત્રીજા દિવસે, એટલે કે આજે, બોડેલી પોલીસ સ્ટેશનને સાથે રાખીને છોટાઉદેપુર એસપી દ્વારા બોડેલી નગર વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બોડેલી નગરમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું, જેમાં બોડેલી રામજી મંદિરથી બોડેલી પોલીસ સ્ટેશન, અલીપુરા ચાર રસ્તા સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બોડેલી પોલીસ સ્ટેશનથી બોડેલી અલીપુરા સહિત બોડેલી નગરના અલગ અલગ વિસ્તારોમાં બોડેલી પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ જળવાઈ રહે તે હેતુસર બોડેલી પીએસઆઈ સાથે રાખીને છોટાઉદેપુર એસપીની અધ્યક્ષતામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જુઓ વીડિયો.
તો આપે ફાસ્ટ બોડેલી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.